ગાય એ આપણી માતા છે. માતા માટે કરેલું દાન એ ખર્ચ નહીં પણ તેના પ્રત્યેનું ઋણ છે.
ગૌ સેવા એ જ પ્રભુ સેવા છે.
2 વર્ષથી અમે લાડવા બનાવી છે.
અગિયારસ નિમિત્તે બધા પૈસા કાઢે ગાય માતા માટે અને એ પૈસા આવે એ અમે લાડવા માટે વાપરી છે.
ગાયની સેવાને લઈને જો કોઈ પણ વાત આવે ને તો આપણું મોરબી શહેર ક્યારેય પાછળ હટતું જ નથી અને મોરબી શહેરના ખૂણે ખાંચકે ગાયો માટે કંઈક ને કંઈક અવનવી સેવાઓ થતી હોય છે. તો આજે આપણે એવી જ એક જગ્યાએ આવી ગયા છીએ, એવન્યુ પાર્કમાં. અહીંયા એક જગ્યા છે કે જ્યાં ગાયો માટે છેલ્લા 2 વર્ષથી લાડવા બનાવવામાં આવે છે અને પીડિત ગાયોને ખવડાવવામાં આવે છે. શું નામ બા તમારું?
શારદાબેન.
હા, તો તમે આ લાડવા કેટલા વર્ષથી બનાવો છો અને શેના શેના લાડવા બનાવો છો અને શું શું સાધન સામગ્રી વાપરો છો એ જરાક જણાવો.
2 વર્ષથી અમે લાડવા બનાવી છે અને ગોળ જોઈ 5 ડબ્બા ગોળ વાપરી અને 12 મણ લોટ રાખી એમાં અને તેલ નાખી અને 2 કલાક થાય અને એટલી અમને મજા આવે. બધે અમારું મંડળ જ એવડું મોટું છે ને. ફાતિમા બેન બ્રાહ્મણ હે, ગોર અમને મહિને એ ગોર પોગાડે છે.
શું નામ બેન તમારું?
જોશી હેતલબેન.
બરાબર. હવે મને જરાક એ કહો કે આ લાડવા તમે બનાવો છો, બરાબર, તો તમને આવી પ્રેરણા મળી ક્યાંથી કે આ લાડુ આપણે આવું કંઈક કરી અને બનાવી?
અમારા મંડળમાં એક બેન છે, તેને અમને આ પ્રેરણા સુઝાડી અને અમે બધા ગોપીઓ બધી તૈયાર થઈ ગઈ અને અમે બધા એને સાથ સહકાર આપ્યો. અગિયારસ નિમિત્તે બધા પૈસા કાઢે ગાય માતા માટે અને એ પૈસા આવે એ અમે લાડવા માટે વાપરી છે.
યદુનંદન ગૌશાળાએ જાય છે, લીલા પર જાય છે, એક વખત થાન પણ મોકલ્યા હતા. પણ ગમે ત્યારે કોઈ અમને એમ કહે કે અમને લાડવા બનાવી આપો તો અમે એવી રીતે ગાયો માટે કહીએ તો અમે બનાવી આપીએ છીએ અને આપીએ છીએ. કોઈની એનિવર્સરી હોય, બર્થડે હોય કે કોઈની તિથિ હોય તો કોઈ અમને ફોન કરીને કહે કે અમારે આટલું દાન આપવું છે, અમે દાન પેટે આપીએ છીએ, તમે બનાવી આપશો, તો અમે બધા સમૂહમાં ભેગા થઈ, અમારું ગૌરી મંડળ ભેગું થઈને બનાવી આપે છે.
કોન્ટેક માટે થઈને 99090 12162.
બરાબર, આની ઉપર કોન્ટેક્ટ કરે એટલે તમારો સંપર્ક થઈ જશે, બરાબર ને?
હા.
શું કેવું છે તમારું આ લેડીસો જે આવી સેવા કરે છે એને લઈને?
હવે મારે કહેવામાં તો એવું છે કે આ મહિલા મંડળ છે ને એ જ આ બધું આયોજન એ જ છે, એમનું જ છે અને એમને કાંઈ પણ જરૂરિયાત હોય ને આપણને આદેશ કરે તો આપણે એના માટે તત્પર તરત હાજર છે, મંગાવી દઈએ છીએ જે જે હોય. અને ગાય છે એ આપણી પૂજનીય છે, એની અંદર 33 કરોડ દેવતાનો વાસ છે. બરાબર. અને ગાય એક ઔષધિ છે.
બરાબર છે.
બરાબર. એટલે ગાય માતા માટે આપણે જે કાંઈ કરીએ છીએ ને એ હજી ઓછું છે.